સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના તમામ જંકશન પર ટ્રાફિક સિગ્નલ કાર્યરત. સુરતીઓ ટ્રાફિક નિયમોનું પાલન કરતા જોવા મળ્યા. કેટલીક જગ્યાએ ટ્રાફિક આઇલેન્ડ મોટા હોવાની ફરિયાદ. મનપા અને ટ્રાફિક વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી. આઇલેન્ડ નાના કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કતારગામ રિજિયન 2માં 7 જેટલા ટ્રાફિક આઇલેન્ડની કામગીરી હાથ ધરાઈ. ટ્રાફિક આઇલેન્ડ નાના કરવાની કામગીરીનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. ત્યારે તમામ જંકશન પર ટ્રાફિક સિગ્નલ કાર્યરત થયા છે. સુરતીઓ ટ્રાફિક નિયમોનું પાલન કરતા પણ જોવા મળ્યા છે. જોકે હાલ કેટલીક જગ્યાએ ટ્રાફિક આઇલેન્ડ મોટા હોવાની ફરિયાદ ઉઠવા પામતા કાર્યવાહી કરવામાં આવી છે.
તમામ જંકશનો પર ટ્રાફિક સિગ્નલો કાર્યરત થતા સુરતી લાલાઓ પણ હવે ટ્રાફિકના નિયમોનું પાલન કરતા જોવા મળી રહ્યા છે. સુરતના તમામ વિસ્તારોમાં જે ટ્રાફિક આઇલેન્ડો આવ્યા છે, ખાસ કરીને 44 જેટલા ટ્રાફિક આઇલેન્ડો મોટા હોવાની ફરિયાદો મળતા સુરત મનપા અને ટ્રાફિક વિભાગ દ્વારા આવા જંકશનો પરના ટ્રાફિક આઇલેન્ડ નાના કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તમામ જગ્યાએ ટ્રાફિકના નિયમોનું પાલન થાય અને સુવ્યવસ્થિત રીતે લોકો ટ્રાફિકના નિયમોને ફોલો કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આપણી સાથે ટ્રાફિક એસીપી ગામિત સાહેબ ઉપસ્થિત છે. તેઓ સિંગણપોર ચાર રસ્તા સર્કલ ખાતે અત્યારે પહોંચ્યા છે. ખાસ કરીને દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે, આ સર્કલ પણ નાનું કરવામાં આવશે, જેથી કરીને ટ્રાફિકમાં લોકોને અગવડતા ન પડે. ત્યારે અધિકારીઓ પણ અત્યારે સુરત મનપાના પહોંચ્યા હતા. તેઓની સાથે એસીપી ગામિત સાહેબે ચર્ચા કરી અને આ ટ્રાફિક આઇલેન્ડને નાનું કરવાની જે કાર્ય ક્ષમતા છે તેની વિઝિટ લેવામાં આવી. ત્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છે ટ્રાફિક એસીપી ગામિત સાહેબ. સાહેબ, આજે ટ્રાફિક સર્કલની આ વિઝિટ કરી, શું આ સર્કલ નાનું કરવામાં આવનાર?
માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી ગેહલોત સાહેબ, અમારા ટ્રાફિકના જોઈન્ટ સીપી શ્રી ચૌધરી સાહેબ તથા અમારા ડીસીપી વાનાણી મેડમની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે છેલ્લા લગભગ એક વીકથી પર્ટિક્યુલરલી મારો જે વિસ્તાર છે રિજન 2નો, કતારગામ, સિંગણપોર, એ એરિયામાં અમે એવા જંકશનો આઈડેન્ટિફાઈ કર્યા છે કે જે ખૂબ મોટા છે અને જેના કારણે ટ્રાફિક સિગ્નલ જ્યારે ગ્રીન લાઇટ થાય છે ત્યારે વાહન ચાલકોનો ઘણો સમય એ સર્કલને ક્રોસ કરવામાં વેડફાતો હોય છે. તો આ સર્કલો જો જરૂર ના હોય તો કાઢી નાખવા, તેમજ જો જરૂર હોય તો એને નાના કરવા સાઇઝમાં. આ બે ઓપ્શન અમારી પાસે છે. એમાંથી જે અનુકૂળ ઓપ્શન હોય એ અમે હાલમાં સિલેક્ટ કરી રહ્યા છે. અમારી સાથે કોર્પોરેશનની ટીમ પણ ખડે પગ હાજર રહે છે. અમારી સાથે ઇવન જે આ સિગ્નલનું જે હેન્ડલિંગ કરે છે કોર્પોરેશનનું એ લોકો તથા સિટીમાં જે સીસીટીવીના કેમેરા લાગ્યા છે એના પોલની જે ટીમ ઇન્સ્ટોલેશન કરવાવાળી છે એ પણ અમારી ભેગી હોય છે. એટલે અમે સર્કલ કેટલું નાનું કરવું અને નાનું કર્યા બાદ ફરીથી સિગ્નલ પોલ અને સીસીટીવીના પોલ ત્યાં રીઇન્સ્ટોલ કરવા, એના માટે આજે અમે વિઝિટ કરવા નીકળ્યા છે.
અમારા વિસ્તારમાં કતારગામના ખાસ કરીને વાત કરું તો અમારા 7 જેવા એવા મોટા જંકશન અમે આઈડેન્ટિફાઈ કર્યા છે. એમાં અમે ગોટાલાવાડી, નગીનાવાડી અને ગજેરા સ્કૂલ સર્કલ, આ ત્રણ પર ઓલરેડી કામગીરી ચાલુ થઈ ગઈ છે. ગોટાલાવાડી સંપૂર્ણ અમારી કામગીરી પૂરી થઈ ગઈ છે. ત્યાં અમે જે મોટું સર્કલ હતું એ નાનું કર્યું છે. એનાથી ટ્રાફિક સમસ્યામાં ઘણો ઘણો ફેર પડ્યો છે, કારણ કે એમાં જે હવે ટ્રાવેલ ટાઈમ થતો હતો લોકોને સર્કલ પાર કરવાનો, એમાં 20થી 25 સેકન્ડનો ડિફરન્સ આવ્યો છે. એટલે આખી જે સાયકલ હતી એમાં 35થી 40 સેકન્ડનો ઘટાડો થઈ ગયો છે. એટલે એ બહુ મોટો એવો માતબર ઘટાડો છે ટાઈમિંગમાં. લોકોને એક જ ગ્રીન સિગ્નલમાં હવે રોડ પાર કરી જવા મળે છે. નગીનાવાડીમાં બી સેમ સિચ્યુએશન છે અને ગજેરા સ્કૂલ પર બી સેમ સિચ્યુએશન છે. તો ત્યાં પણ અમે નાનું કરી રહ્યા છીએ. સંપૂર્ણ નાનું થઈ જશે પછી આપણાને કેટલો ટાઈમિંગમાં ઘટાડો થયો એની જાણકારી આપણાને મળી શકશે. એટલે અમે એવું ઈચ્છા રાખીએ છીએ કે આ કામગીરી અમારી વહેલામાં વહેલી તકે પૂરી થાય, જેથી કરીને નાગરિકોને ઓછો સમયમાં સિગ્નલ પાર કરવું પડે.
સાહેબ, કેટલી જગ્યાએ ટાઈમર જે લગાવવામાં આવે સિગ્નલો, એમાં થોડો સમય વધારે હોવાની ફરિયાદો પણ મળી છે, એના વિશે શું આયોજન?
અત્યારે અમને આપણે કહ્યું તેમ ગોટાલાવાડી તેમજ નગીનાવાડી છે, ઇવન લાલ દરવાજા છે, ત્યાં પણ અમને ફરિયાદો મળી હતી. એટલે અમે ટોટલી અભ્યાસ કરીને જેટલો ટાઈમ એમાં રિવાઇઝ કરવો પડે અમે કરી ચૂક્યા છે. હવે ત્યાં બીજા નાના મોટા જે રોડ એન્જિનિયરિંગના ફેરફાર છે એ કરશું તો અવશ્ય બીજો હજુ ઘટાડો અમે કરી શકીશું.
સાહેબ, ધારો કે ટ્રાફિક સિગ્નલ ઉપર અન્ય જે સિગ્નલ ચાલુ હોય ત્યાં વાહન ચાલકોને પસાર થવું હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક વાહન ચાલકમાં જાગૃતતાનો અભાવ છે. આખો રોડ પેક કરી રહ્યા છે, ખાલી સાઈડ પર વાહનો પેક કરતા અન્ય વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી.
અત્યારે જે નવું નવું આ સિગ્નલની પદ્ધતિ અમલમાં આવી છે એટલે લોકોને થોડું જાગૃતતાનો અભાવ છે એ વાત આપની સાચી છે. પરંતુ અમે ટ્રાયલ બેઝ પર આપ જોઈ શકો છો કે દરેક ચાર રસ્તા પર જ્યાં ફ્રી લેફ્ટ ટર્નની જરૂરિયાત છે ત્યાં અમે અત્યારે બેરિકેડ મૂક્યા છે. એનાથી લોકોને હવે એટલીસ્ટ એટલી ખબર પડે છે કે આ બેરિકેડથી લેફ્ટ સાઈડ અમારે નથી ઊભા રહેવાનું. એટલે બેરિકેડ પછીનો જે ભાગ હોય છે એ લોકો ખુલ્લો રાખે છે, જેથી લેફ્ટ ટર્ન લેવાવાળા વ્હીકલ ચાલકો ત્યાંથી સરળતાથી પસાર થઈ શકે છે. ભવિષ્યમાં અમે ત્યાં બીજા એના જે પટ્ટા દોરવાની જે એક્ટિવિટી છે એ બધી પણ હવે પૂરી કરવામાં આવનાર છે. અને ઇવન મોટા ઉપર બોર્ડ બી લગાવવાનું પ્લાનિંગ છે કોર્પોરેશનની સહાયતાથી, જેથી એમાં પહેલેથી સિમ્બોલિક એમને ખબર પડે કે લેફ્ટ બાજુ જવા માટે લેન ખુલ્લી રાખવાની છે. પ્લસ જે કોર્નર પર વાહન ચાલકો ખોટી રીતે પાર્કિંગ કરતા હતા એના વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરી રહ્યા છે, જેથી લેફ્ટ ટર્ન પર પાર્કિંગ કોઈ વાહન ના કરે અને સરળતાથી લેફ્ટ ટર્ન લઈ શકાય.
સાહેબ, તમામ જે જંકશનો પર સીસીટીવી સર્વેલન્સ કેમેરા લગાવવામાં, સમગ્ર સંચાલન કમાન્ડ ઓફ કંટ્રોલથી થઈ રહ્યું છે, તો પહેલા કોઈ ફરિયાદો આવતી એની સામે કોઈ ફરિયાદોમાં હવે ઘટાડો છે ટ્રાફિકને લઈને?
કઈ બાબતની ફરિયાદ? હા, ફરિયાદમાં ઘણો ઘટાડો થયો છે, કારણ કે હવે નિયમ મુજબ લોકો ચાલે છે.
ટર્ન બાય ટર્ન આ જંકશનથી ટ્રાફિક રોકાય એટલે બીજા જંકશન પર જતા ત્યાંનું જંકશન બી હળવું થઈ ગયું હોય છે, એટલે વારાફરતી સ્ટેપ બાય સ્ટેપ વ્હીકલ જતા હોય છે, એટલે અવશ્ય એમાં ઘટાડો થયો છે.
ત્યારે આ હતા રિજન 2ના એસીપી ગામિત સાહેબ. તેઓ પણ અત્યારે સિંગણપોર ચાર રસ્તા ખાતે પહોંચ્યા છે. સીધા આપણે જે આઇલેન્ડ બતાવી રહ્યા છે, મોટા આઇલેન્ડને લઈને ટ્રાફિક સમસ્યા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે, તે આ સર્કલ નાનું કરવા માટે સુરત મનપાના અધિકારીઓ સાથે તેઓ સ્થળ વિઝિટ પહોંચ્યા હતા. આપ સીધા જોઈ રહ્યા છો, સુરતી લાલાઓ તમામ ટ્રાફિકના નિયમોનું ફોલો કરતા જોવા મળી રહ્યા છે. સિગ્નલના આધારે તેઓ વાહન હાંકી રહ્યા છે અને થોભાવી રહ્યા છે. કેટલીક કેટલીક જગ્યાએ જે નાની મોટી જાગૃતતાને લઈને કોઈ ફરિયાદો ઉઠી છે, તે પણ એસીપી ગામિત સાહેબ દ્વારા ખાસ કરીને વાહન ચાલકોને માર્ગદર્શન આપી અને દૂર કરવામાં આવશે. પરંતુ સુરતમાં પણ હવે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા જોવા મળી રહ્યા છે, પોલીસને પણ સહકાર આપી રહ્યા છે અને તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ હવે સુરતી લાલાઓ પાળતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati.